ગણિકાનું નામ હતું મહાનંદા નામનું નામ હતું એમનું, પણ શિવની ભક્ત હતી. અનન્ય ભગવાન શિવલિંગની પૂજા કરે, રોજ રુદ્રાક્ષ ધારણ કરે, ભસ્મનું ત્રિપુંડ કરે, સતત ભગવાનનું શિવનું નામ જપનારી, પણ વ્યભિચાર કરવો એનું માનસિકતા હતી. અરે જવા દ્યો, શાસ્ત્રો આમાં તો એવું લખ્યું છે કે એકની હારે એક વાંદરો હતો અને એક કુકડો કહીએ આપણે, મુર્ઘો કહીએ, એ પણ એના પાળેલા હતા. બે વસ્તુ અનન્ય પાળેલા હતા. અરે વાંદરાઓને રુદ્રાક્ષ પહેરાવે, ઓલા મુર્ઘાને રુદ્રાક્ષની માળા પહેરાવે, એની ઉપર ભસ્મનું ત્રિપુંડ કરે. એનામાં વિશેષ ગુણ એ હતો ભક્તજનો કે આલાપ કરનારી હતી. જોરથી આલાપ કરે ભગવાનનો, ભગવાનની સમક્ષ બેસીને નૃત્ય ગાયન કરનારી હતી. વિશારદ હતી, ગાવામાં બહુ વિશારદ હતી. અરે માણસો એને શ્રવણ કરવા માટે બધા આવતા કે ભજન ગાયન અને બધાને મન મોહિત કરનારી હતી. એટલું સુંદર આલાપ કરે, કઈ રાગો છોડે, શિવરંજની કરે, ક્યારેક માલકોશ કરે, ક્યારેક બહાર કરે, ક્યારેક બાઢ કરે, ક્યારેક ભેરવી કરે, ઘણા બધા રાગો કરે. અને માણસો બધા એને શ્રવણ કરવા માટે સંભળાવે અને બધાના મનને મોહિત કરનારી હતી. ક્યારેક શિવરંજની પણ કરે, શિવને વાલા હોય બધા રાગ કરે એને, પણ ભગવાનની અનન્ય ભક્ત હતી. ઓલા વાંદરા હતા, એ વાંદરાને પણ નચવે, ગાય અને આલાપ કરે, બંદર નચે, નાચવે, એની પાસે નૃત્ય કરે, ભગવાનની સામે નૃત્ય કરે. ભગવાન શિવલિંગ હોય એની પૂજા કરે ને એની આગળ નૃત્ય કરે. ઓલા વાંદરા હતા, વાંદરાને પણ નચવે. બડે કામ કા બંદર, નાચે તો ધર્મેન્દર, અરે નાચે તો સિકંદર, બડે કામ કા બંદર. વાંદરાઓને પણ નચવે હારોહાર, પોતે પણ નાચે, ભગવાનની સમક્ષ નાચે. ભક્તજનો કેવી અનન્યતા ભક્તિ હશે. ભગવાનને એમ થયું મહાદેવને કે લાવને આની પરીક્ષા કરું. અને ભગવાન એક વેશ્યના રૂપની અંદર, બ્રાહ્મણ ક્ષત્રિય અને વેશ્ય જે કહેવાય ત્રીજું, જે ભગવાનના હાથળમાંથી સાથળમાંથી ઉત્પન્ન થયા છે, એ વર્ણમાં ભગવાન વૈશ્યના રૂપની અંદર અવતરિત થયા છે. ભગવાન નીચે પધાર્યા. અરે જવા દ્યો, એને ત્રિપુંડ ધારણ કરી. ત્રિપુંડ વિલસદ ભાવો રુદ્રાક્ષ ભરણકૃતિ. ત્રિપુંડ ધારણ કરેલું છે, ભાલની અંદર રુદ્રાક્ષની માળાઓ ધારણ કરી હતી. શિવ નામ જપાસક્તો જટિલ શેવ શેષ ભૂત. શિવ પુરાણ તો એવું કહે છે કે ભક્તજનો મુખમાં ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જપનારા હતા અને જટિલમ જટા બાંધેલી હતી. આવો શિવના ભક્ત બનીને વૈશ્યના રૂપની અંદર અવતરિત થયા અને જેવા નીચે એવા એ ગણિકાની સામે ગળાવીને કહે છે, એની હારે વાર્તાલાપ થયો છે. વાર્તાલાપમાં જોયું, વાત કરતા કરતા જોયું તો હાથમાં એક વીંટી પહેરી હતી, એવી રત્નોથી જડિત હતી, એટલી બધી સુંદર જડિત, એમાં અનન્ય પ્રકારના સુવર્ણ ધારણ કરેલું હતું, રત્નો ધારણ કરેલા હતા, એની અંદર મોટા મોટા નંગ પધરાવેલા હતા અને એનું મન મોહિત થઈ ગયું. કહો, આવી સુંદર રત્નથી જડિત વીંટી ધારણ કરેલી હતી હાથની અંદર, અને આ એને રત્નને ધારણ કરેલું જોયું ત્યાં તો ગણિકા કહે છે કે બહુ સુંદર છે. તમાગતમ સુસંપૂજ્યમ સામ વૈશ્ય પરમામુદાહ, કે આ વીંટી મને આપી દ્યો ને, આ તો સ્ત્રીઓ ધારણ કરે, આ એટલી સુંદર તમારે થોડી કરવાની હોય. તો કહે છે કે આલ્યો ને વીંટી તમે રાખો, એના બદલામાં મને શું આપશો? તો ગણિકા કહે કે મારે તો વ્યભિચાર કરવાનો અમારો ધર્મ છે. કે ના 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 નહીં, એવી હું એવી વાત નથી કરતો, તમે મને એના બદલામાં શું આપશો એમ કહું છું. અને ત્યારે કહે છે, મહાનંદા કહે છે, મહારત્નમયમ ચાપમ કંકણત્વ કરે સ્થિત મનોહરંતિ મે સદ્યો દિવ્ય સ્ત્રી ભૂષણોચિત. મહાનંદા કહે છે કે તમે જે માંગો એ હું તમને આપીશ, મારું વચન છે તમને, તમે માંગો તો ખરા, તમારે શું જોઈએ છે? અરે તમે કહો તો વ્યભિચાર કરવા માટે પણ તમારી હારે સાથે તૈયાર છું, પણ તમે મને આ વીંટી ધારણ કરેલી છે, તમે મને આપી દો. અને ત્યારે આ વેશ્યના રૂપની અંદર કાશી વિશ્વનાથ એમ કહે છે કે હે મહાનંદા, જો તો આ હું તને વીંટી આપું તો તું મારી અસ્મિન રત્નમયમ દિવ્યમ સપૃશ્યમ યદિ મે મનઃ, જો હું તને આ વીંટી આપું તો ત્વયો મેકાધ્વરમ સુપ્રીતામ લોકમસ્ય દદામિ કિમ, તું મારી ત્રણ દિવસ પૂરતી મારી પત્ની તરીકે સ્વીકાર કરું છું. અરે એમ નહીં, મારા હૃદય ઉપર હાથ રાખીને તો કે કે હું તમને તમારા પતિ તરીકે સ્વીકાર કરું છું, તો હું તને રીતિયા વીંટી આપી દઉં. એને ગણિકાને ક્યાં ખબર હતી કે આ તો બીજું કોઈ નહીં, ભગવાન દેવનો પણ દેવ મહાદેવ આવ્યો છે મારી પરીક્ષા કરવા માટે. અને ગણિકાએ કીધું છે ભક્તજનો કે હું તમને સૂર્ય અને ચંદ્રની સાક્ષીએ તમને કહું છું, એતસ્મિન વ્યવહારે તુ પ્રમાણમ શશી ભાસ્કરો, સૂર્ય અને ચંદ્ર સાક્ષી અને તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહું છું, ત્રિવારમ સત્યમી યુક્તામ હૃદયમ મે સ્પર્શ પ્રિય. હું તમારા હૃદયને સ્પર્શ કરીને કહું છું, તમે હું તમારી પત્ની તરીકે તમારી સેવા કરીશ ત્રણ દિવસ સુધી. અને આ જ્યારે પ્રતિજ્ઞા કરી, હાથમાં વીંટી ઉતારીને આપી દીધી.